નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ચોરીનો માલ. હરિવલ્લભ અને લીલુભાઈ શેઠની બદમાશીના સાક્ષી પુરાવા શામળે ધર્મપાલજી સામે ધરી દીધા. સંપ્રદાયના શુદ્ધિકરણને સારું તલસતો એ જુવાન ધર્મપાલના નિર્ણયની રાહ જોતો બેઠો. એ ધારણા હતી કે બસ, હવે સત્ય પુરાવા થયા પછી તો એક ઘડીએ આ ધર્મપુરુષ પાપને રક્ષણ નહીં આપે. ધર્મપાલની આંખો શામળ સામે ચોંટાઈ ગઈ. આંખોમાંથી અગ્નિશસ્ત્ર છૂટી શકતા હોય તો એ શામળને ત્યાં ને ત્યાં સળગાવી નાખવું પસંદ કરત. એટલે હવે તારું કહેવું શું છે શામળ? ધર્મપાલે કરડા શબ્દો કાઢ્યા. હું શું કહું? હું કંઈ કહેવા લાયક છું? શામળ, આ બધું તું શું ઉખેડી રહ્યો છે? જાણે છે, હરિવલ્લભ દેસાઈ સાહેબ તો મારી સ્ત્રીના પ્રિય ભાઈ છે ને આપણા સંપ્રદાયની અનેક પ્રવૃત્તિઓના પોષક છે. મંદિરના વ્યવહારનો મારો આધાર એમના પર જ છે. પરંતુ એમણે સુધરાઈના મેમ્બરોને રૂશ્વતો ખવડાવી લોકોનું બુરું કર્યું છે. પણ એ વાતનો બવાડો કરવાથી આપણો સંપ્રદાયને આપણી પવિત્ર સેવા પ્રવૃત્તિ કેટલા જોખમમાં આવી પડશે? એ કરતાં વધુ મોટી વિપત્તિ તો અત્યારની છે સાહેબ. લોકો બોલી રહ્યા છે કે આવા પાપાચારીઓને તમારો સંપ્રદાય ઓથ આપી રસી રહેલ છે. તું વિચાર કર કે મારા કુટુંબ સંસારમાં આથી કેવો ધ્વંસ બોલી જશે? મારા જીવનમાં પણ એટલો જ મોટો ધ્વંસ બોલવાનો. સાહેબ, શી રીતે? લીલુભાઈ શેઠને અંગે? તેને ને તારે શું? શામળ બાપડો કહેવા જતો હતો કે એ મારા ભાવિ સસરા થાય, પણ એ ખચકાયો. લાગ્યું કે એ મીઠી જાહેરાત વિનોદને મોંએથી થાય તો જ વધુ સારું. એટલે શામળે વાત પલટાવીને કહ્યું, સાહેબ, મને તેજુની ચિંતા થાય છે. પછી કાંઈ એને ત્યાં ઊભી રહેવા દેશે કોઈ? પણ ત્યારે હવે તારે શું કહેવાનું છે? તું શું એમ માને છે કે મારે મારા સગા સાળાને સંપ્રદાયમાંથી કાઢી મૂકીને જગ બત્રીસીએ ચડાવવો. હું તો માનું છું કે એને જેલમાં નંખાવવા જોઈએ, પણ મારો એવો જ આગ્રહ નથી. જો એ પશ્ચાતાપ કરતા હોય તો આપણે બીજો માર્ગ લેવો. આપણે એને સમજાવી જોવા. એટલે શું એમનો બવાડો કરવાનો ડર દેખાડવો? પંડિતજી શામળ કડવાઈથી બોલ્યો, હું પણ એ જ વાતનો જોરથી વિચાર કરી રહ્યો છું. કોઈનો બવાડો કરવાનો કે કોઈને શિક્ષા કરવાના મતનો હું નથી. એથી ઉલટા વેર અને ધિક્કાર વધે છે ને આપણાથી કોઈનો તિરસ્કાર તો ન જ થવો ઘટે. હા, શાબાશ બધું. ધર્મપાલજીએ શ્વાસ હેઠે મોલ્યો. પરંતુ શામળે હજુ સમાપ્તિ નહોતી કરી. એ બોલ્યો, પણ દુષ્ટ કૃત્ય થયું છે તે જ વાત મુદ્દાની છે. લોકોની એ જે લૂંટણગીરી ચાલી રહી છે તેને રોકવી જોઈએ. પ્રજા પાસેથી ચોરાયેલી લક્ષ્મીનો આ પ્રશ્ન છે. દાખલા તરીકે આપને ઘેરથી જે આદમી રૂપાના વાસણો ચોરી ગયેલો તેને જ હું આજે મળ્યો. મેં એને વચન આપ્યું કે એના દુષ્ટ આચરણની વાત હું ક્યાંય નહીં કહું. જેવું આપને આપના સાળા હરિવલ્લભનું લાગી આવે છે તેવું જ મને એ ભાઈબંધનું લાગી આવ્યું. હું બેશક એને જેલમાં ન નંખાવું, પણ એક વાત તો મારે કરવી જ પડી કે ભાઈ, પેલી ચોરીનો માલ તો પાછો મૂળ ધણીને સોંપી દો. આપ જ કહો, મેં એ છે વાજબી કર્યું કે નહીં? તે એ બરાબર કર્યું ભાઈ. બસ, તો પછી એ જ ન્યાય હરિવલ્લભ દેસાઈનો ઉતરવો રહ્યો. એણે લોકોને લૂંટ્યા છે. રૂશ્વત આપીને એણે પાણીનો કોન્ટ્રાક્ટર ઊંચા દરે પોતાના હસ્તક કર્યા. મહિને મહિને પ્રજા પાસેથી 10,000ની ચોરી કરી છે. એ તમામ ચડતર રકમ તેણે લોકોને પાછી આપવી અને કોન્ટ્રાક્ટર છોડી દેવો. બસ, તો પછી એની ફજેતી કરવાની જરૂર નથી. ધર્મપાલ ચૂપ રહ્યા. શામળે પૂછ્યું, મારી વાત આપને સ્પષ્ટ તો થઈ ને? હા. તો પછી એ વાતમાં કશું સાર નીકળે તેવું નથી. તેઓ ચોરીનો માલ પાછો નહીં આપે. નહીં જ આપે. એને ફજીતો કરવાનો ડર દેખાડશું તો પણ નહીં આપે. તો પણ નહીં. જેલમાં મોકલશું તો પણ નહીં. ધર્મપાલે જવાબ ન દીધો. શામળે થોડી રાહ જોયા પછી કહ્યું, જુઓ સાહેબ, હું એની કનેથી આ ચોરીના નાણાં કઢાવી જ રહીશ. મારી એ સ્પષ્ટ ફરજ છે. તેઓએ નાણાં કાઢી આપવા જ પડશે. ફરીવાર મૌન છવાયું. ધર્મપાલજી જુવાન વેદના સ્વરે બોલી ઉઠ્યો, આપ તો મને મદદ કરશો જ ને? નહીં શામળ, હું નહીં કરી શકું. આપ મને એકલો જ મૂકશો, રઝળાવશો?
ધર્મપાલે જવાબ ન દીધો. શામળ ઉગ્રતાથી બોલી ઊઠ્યો, શું મારું પગલું બરાબર નથી? હું શું સત્ય નથી બોલ્યો? હું એ વાતમાં ન જાણું, શામળ. એ મારો કાર્યપ્રદેશ નથી. આપનો કાર્યપ્રદેશ નથી? આપ તો એક મહાન ધર્મ સંપ્રદાયના પ્રતિનિધિ છો. હા, તેથી મારે ધર્મ પ્રવૃત્તિમાં જ ધ્યાન આપવું જોઈએ. પણ લોકો લૂંટાય તે બાબત ધર્મની દેખરેખમાં નથી આવતી શું? કશો જવાબ ન મળ્યો. તમે દાન, સખાવત ને ધર્મદા તો આપો છો. શામળે ચીમટો ભર્યો. તમે ગરીબોને મદદ કરવાનો થંભ તો રાખો છો ને? અહીં હું ગરીબોના રક્ત શોષણની પૂર્વાબંધ વાતો લાવું છું તો તમે એમાં સહાય કરવાની તમારી ફરજ જોતા નથી? હું તમને લોકોની ગરીબીના ખરા કારણો બતાવું છું. તેઓ લૂંટાઈ રહેલ છે, છુંદાઈ રહેલ છે. તેઓનું રાજશાસન જ છીનવી લેવામાં આવે છે ને તેઓની જ છેતરપિંડીમાં વાપરવામાં આવે છે. છતાં તમે તેઓના સહાય કરવાનો અવાજ નહીં ઉઠાવો? હું કશું નહીં કરી શકું. ધર્મપાલ ઉગ્ર બન્યા. પણ બીજું કશું તો નહીં, એટલું તો કરો, એ લૂંટણગીરીમાંથી તમારો સહકાર તો ખેંચી લેશો ને? મારો સહકાર? લૂંટણગીરીમાં? જી હા. આપ અમને સાથ આપી રહેલ છો. આપ અમને ધર્મમાં રાખો છો ને? એથી તેમને લૂંટણગીરીનો સદર પરવાનો મળે છે. આપ એને ઓત આપો છો. પ્રતિષ્ઠાનું કવચ પહેરાવો છો. એ કવચ ઉપર કોઈ ઘા કરી શકતું નથી. હું જો અત્યારે જગત વચ્ચે જઈને આ લોકોને ઉઘાડા પાડીશ તો કોઈ મારું માનવાના નથી, કેમ કે તમે એ સહુને એવા પ્રતિષ્ઠાવંત બનાવ્યા છે. ધર્મ સમાજના એ સ્તંભો છે ને તમારા મિત્રો છે, સગાઓ છે. એનું નામ આપનો સાથ, લૂંટણગીરીમાં આપનો સહકાર. શામળજી, બસ. ધર્મપાલે ભ્રુકુટી ચડાવી. બસ નહીં કરું. એથી પણ બુરું તો એ છે સાહેબ કે તમે એના પૈસા સ્વીકારો છો. ધર્મને અને મંદિરને એના ઉપર નભતા કરી રહ્યા છો ને? એના ધર્મદા તમે ગરીબોને આપો છો. એ જ ગરીબોને કે જેઓને તેઓએ લૂંટી, ખંખેરી લીધા છે ને આથી લોકો આંધળા બને છે. એ દાનેશ્વરીઓના અહેસાનમાં દબાય છે. ભીતરની હકીકત સમજતા નથી. આમ લોકોને હાથે પગે બેડીઓ પહેરાવવામાં તમે જ મદદ કરો છો. જોતા નથી? પંડિતજી, આનો અર્થ તો એ જ ને કે તમને પણ ઇન્દ્રજાળ પાથરવા સારું જ તેઓએ ભાડે રાખ્યા છે.
બસ થયું શામળ, ધર્મપાલ ઊભા થયા. સહનશીલતાની હદ આવી રહી. હવે એક શબ્દ પણ વધુ નહીં બોલાય તારાથી. બસ. ત્યારે તમે મને એકલો ધકેલી મૂકશો? મારે એકલે હાથે જ આ સંગ્રામ ચલાવવો પડશે. ઓહો, એવડું બધું તમે શું કરવા માગો છો? પ્રથમ તો હું એ બેઉ જણાને જ મળવા માગું છું. હું તેઓને એમના આ દુરાચાર છોડવાની તક આપીશ. છોકરા, ધર્મપાલે ચીસ પાડી, તારું ચસકી ગયું છે. હું તને કહી દઉં છું કે જો તું આ બેવકૂફ પગલું ભરે તો સાફ કહી દેજે એ ભાઈઓને કે તું મારો મોકલ્યો નથી આવેલો, તેમ તને મારી અનુમતિ પણ નથી. શામળ સ્તબ્ધ બેસી રહ્યો. એને થયું કે ધર્મપાલ હિચકારો છે. પછી એણે કહ્યું, નાથજી, આપ હૈયે ધરપત રાખજો. આ આખી વાતની જવાબદારી હું મારા માથા પર જ રાખવાનો છું. ઊઠીને એ ચાલ્યો ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.